ડીસામાં ડીસા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા સ્વતંત્ર દિન પર્વ નિમિત્તે તિરંગા ધ્વજ વિતરણ કરવામાં આવ્યા ડીસા સાઈબાબા સર્કલ ખાતે ડીસા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા ધ્વજ વિતરણ કાર્યક્રમમાં ડીસા શહેરના ધારાસભ્ય પ્રવીણભાઈ માળેના અધ્યક્ષતાને ધ્વજનું લોકોને વિતરણ કરવામાં આવ્યું હતું ભારતીય જનતા પાર્ટીના સંગઠનના ઉથેદારો કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા ભારતની આઝાદીના 78મા વર્ષ નિમિત્તે સ્વતંત્ર દિન અગાઉ લોકોમાં